Ahmedabad ના બોપલમાં વિદેશીઓની Revparty પર પોલીસે દરોડા પાડ્યા છે. શીલજ પાસેના ઝેફાયર ફાર્મમાંથી 15 જેટલા લોકોની ધરપકડ કરાઈ છે. 2 ભારતીય અને 13 NRI દારૂના નશામાં એ લોકો ઝડપાયા છે. સમાચારોમાં આગળ વાત Ahmedabad ની કરીએ તો Ahmedabad થી સૌથી મોટા સમાચાર કે જ્યાં Revparty પર દરોડા પાડવામાં આવ્યા છે. Ahmedabad ના બોપલમાં વિદેશીઓની Revparty પર પોલીસે દરોડા પાડ્યા છે. સૌથી મોટા સમાચાર, શીલજ પાસેના ઝેફાયર ફાર્મમાંથી 15 જેટલા લોકોની ધરપકડ કરાઈ છે. 2 ભારતીય અને 13 NRI દારૂના નશામાં એ લોકો ઝડપાયા છે. પાર્ટીનું આયોજન જોન નામના યુવકે કર્યાનું ખુલ્યું છે. સાથે જ વાત કરવામાં આવે તો Revparty માટે ખાસ એ પાસ પણ છપાવ્યા, અનલિમિટેડ દારૂનો ઉલ્લેખ પણ કરવામાં આવ્યો છે. લી બર્ડ પાસ 700, VIP pass 2500, diamond table 15,000, આ રીતે આખી રકમો વસૂલવામાં આવી. સ્થળ પરથી દારૂનો મોટો જથ્થો જે છે તે જપ્ત કરવામાં આવ્યો છે. ઝડપાયેલા મોટાભાગના NRI African દેશોના નાગરિક હોવાનું સામે આવ્યું છે. દારૂબંધી વચ્ચે રેવ પાર્ટીથી તંત્ર પર સવાલો જે છે તે ઊભા થયા છે. પોલીસ તપાસમાં દારૂ ક્યાંથી લાવવામાં આવ્યો તે શોધખોળ હવે શરૂ કરવામાં આવી છે. બીજી તરફ Ahmedabad ના બોપલમાં વિદેશીઓની Revparty પર પોલીસે સૌથી મોટો દરોડો પાડ્યો છે. સાથે જ આપને દ્રશ્યો પણ બતાવવાના પ્રયત્નો કરીએ કે જ્યાં જુઓ તમે કે આખું ડીજે નું આયોજન હતું, અલગ અલગ ટેબલો ગોઠવાયા હતા, ગ્લાસમાં દારૂ જે છે તે ભરી અને ત્યાં મહેફિલની મજા માણવાની શરૂઆત કરવામાં આવી હતી. આખી રાત એ પાર્ટી જે છે ચાલતી હતી અને સવારે અચાનક પોલીસ પહોંચે છે અને દરોડા પાડતાની સાથે જ કેટલાય લોકોની ત્યાંથી ધરપકડ કરી લેવામાં આવે છે. જુઓ તમે, આખું એ ગ્રાઉન્ડ છે, ગ્રાઉન્ડની અંદર સરસ મજાનું એ જમવાનું આયોજન, પીવાનું આયોજન અને સાથે જ દારૂની બોટલો ત્યાં અનલિમિટેડ દારૂનો એમાં ઉલ્લેખ કરવામાં આવ્યો હતો, એટલે અનલિમિટેડ દારૂ પણ ત્યાં. આ એ પાસ તમે જોઈ લો કે ત્યાં એન્ટ્રી માટેના એ પાસની વ્યવસ્થા કરવામાં આવી.
આ પાસ છે રેગ્યુલર છે, 500, 700, 2500, 18,000, 15,000 એવી રીતે એ પાસ જે છે તે રાખવામાં આવ્યા હતા. આ દારૂની ખાલી બોટલો જોવા મળી. આ તમે જુઓ કે ગાંજાની જે પાઇપ આવે તે પીવાની, એ પાઇપ પણ ત્યાં રાખવામાં આવી હતી. સાથે જ વાત કરવામાં આવે તો આ પેનનો ત્યાં રાખવામાં આવી છે. બીજી તરફ તો જે રીતે શીલજ પાસેના ઝેફાયર ફાર્મમાંથી આ દારૂ પાર્ટીનો પર્દાફાશ થયો છે. 2 ભારતીય અને 13 NRI દારૂના નશામાં યુવકો અને યુવતી ઝડપાય છે. સાથે જ આ પાર્ટીની અંદર કેટલી યુવતીઓ પણ હતી. સાથે જ પોલીસે દરોડો પાડ્યો. એ દરોડા પાડતાની સાથે જ અત્યારે હાલ સવાલો જે છે તેને ઊભા થઈ રહ્યા છે. અનલિમિટેડ દારૂ પાર્ટીનો ઉલ્લેખ કરવામાં આવ્યો તો આટલો દારૂ આવ્યો ક્યાંથી? આ એક સવાલ જે છે તે ફરી એકવાર ઊભો થયો છે. ગાંધીના ગુજરાતમાં દારૂબંધી કહેવાય છે. આજે છેલ્લા 5 દિવસથી દારૂના એટલા કેસ સામે આવ્યા છે, વિડીયો વાયરલ થયા છે કે આપણે કદાચ એની વાત કરવા જઈએ તો પણ ઓછો સમય પડે. સૌથી મોટા સવાલો જે છે તે અહીંયા ઉભો થઈ રહ્યા છે. અમદાવાદના બોપલમાં વિદેશીઓની Revparty, તમે જો સ્વિમિંગ પુલની સુવિધા, એ ગ્રાઉન્ડની વ્યવસ્થા, દારૂની બોટલની વ્યવસ્થા, ખાવા પીવા બધું જ કમ્પ્લીટ વ્યવસ્થા, ડીજેના તાલે હે તમ તારે પીને ધૂમ મચાવો એ પ્રકારની વ્યવસ્થા ત્યાં ગોઠવવામાં આવી હતી. સવારના સમયે પોલીસને બાતમી મળે છે કે અહીંયા Revparty ચાલે છે, દારૂ પાર્ટી ચાલે છે. પોલીસે ત્યાં રેડ કરતાની સાથે જ કેટલાક યુવકો અને યુવતીઓ જે છે તે નજરે પડે છે. જ્યારે મીડિયા પહોંચે છે ત્યારે કેટલાક લોકો ત્યાં ને ત્યાં હતા, તે રૂમમાં અંદર લોક કરીને બેઠી ગયા હતા, મીડિયાને જવાબ નતા આપી રહ્યા. સાથે જ એક એવા પણ દ્રશ્યો સામે આવ્યા હતા કે 3 થી 4 લોકોએ ત્યાંથી ભાગી અને ગાડીમાં બેસવા જવાનો પ્રયત્ન કરતા હતા. મીડિયાએ એમને ઝડપી પાડ્યા. જો કે એટલી સ્પીડે ગાડી હંકારી અને કહી શકાય કે ગાડી ત્યાંથી લઈને એ લોકો ફરાર થઈ ગયા હતા. સાથે જે પાસની વ્યવસ્થા કરવામાં આવી હતી. હવે એ જોવાનું રહ્યું કે પોલીસ કઈ દિશામાં તપાસ કરે છે, પાસ કેટલા છપાવવામાં આવ્યા હતા, કેટલા લોકો આવ્યા હતા, કઈ રીતે આવ્યા હતા, ક્યાંથી આવ્યા હતા, વિદેશના કેટલા લોકો હતા, આ પાર્ટીનું કેટલા સમય પહેલા આયોજન કરાયું હતું અને જો આયોજન કરાયું હતું તો તેમાં જે દારૂ મગાવવામાં આવ્યો એ દારૂ ક્યાંથી આવ્યો? આટલો દારૂ લાવવા માટે નાની એ ટુ વ્હીલ તો કામ ન આવે, કાં તો એને રિક્ષા કરવી પડે, કાં તો ટેમ્પો લઈ આવવો પડે. તો આખે આખો ટેમ્પો અથવા તો રિક્ષા ભરાઈને દારૂ ત્યાં પહોંચે છે તો પછી કોઈને જાણ નહીં થઈ હોય. આમ તો પોલીસ પેટ્રોલિંગ અને ચેકિંગની વાતો કરે છે, પરંતુ આટલી ચેકિંગ અને આટલા પૂછપરછ છતાં પણ દારૂ ત્યાં ઘૂસ્યો કઈ રીતે? આ સવાલ જે છે તે ઉભો થઈ રહ્યો છે. આજે તમે આ રેવ પાર્ટીના પોસ્ટરો જે છે તે પણ છપાવવામાં આવ્યા હતા, એમના પાસ છપાવવામાં આવ્યા હતા. દરોડા દરમિયાન કેટલી મોટી માત્રામાં દારૂનો જથ્થો પોલીસે ઝડપી પાડ્યો છે. સાથે જ એ ગાંજાના જે પાઇપ આવે છે તે પણ ઝડપી પાડ્યા છે, હુક્કો ઝડપી પાડ્યો છે. આખું એક બાર બનાવવામાં આવ્યું હતું. આ બારની અંદર આખી રાત જે છે તે મોજ મજા માણી શકે તે માટેની આખી વ્યવસ્થા ઊભી કરવામાં આવી હતી. વેટરોની સુવિધા હતી. તમારે ખુરશી પરથી ઊભું નહીં થવાનું, તમારે સીધો ઓર્ડર મારવાનો કે લઈ આવા, એટલે તમારો પેક ભરાઈને સીધો ત્યાં આવી જાય. આ પ્રકારની વ્યવસ્થા એ પાર્ટી પ્લોટમાં ગોઠવવામાં આવી હતી. હવે જે પાર્ટી પ્લોટમાં ગોઠવવામાં આવી હતી એ પાર્ટી પ્લોટના સંચાલકોને નહીં ખબર હોય કે આવી પાર્ટી અહીંયા થવા જઈ રહી છે, અને જો એમને ખબર હોય તો પછી એમણે કેમ છુપાવ્યું? આ સવાલ જે છે તે અત્યારે અમદાવાદના બોપલમાંથી ઊભા થઈ રહ્યા છે. આવી Revparty અનેક વખત પોલીસે દરોડા પાડી અને ઝડપી પાડી છે. સવાલ એક કે અડધી રાત્રે જ્યારે આ પાર્ટી ચાલતી હતી ત્યારે પોલીસ શું કરતી હતી? જ્યારે કોઈ સામાન્ય માણસ રસ્તા પરથી પસાર થતો હોય ત્યારે પોલીસ એને રોકીને પૂછપરછ કરે છે, પરંતુ અહીંયા આખે આખી દારૂની પાર્ટીઓ ચાલતી હતી ત્યારે અમદાવાદની એ Bopal Police શું કરતી હતી? Bopal Police શું ઊંઘમાં હતી? આટલો દારૂ કેવી રીતે પહોંચ્યો? એક દિવસમાં પહોંચ્યો, બે દિવસમાં પહોંચ્યો, એ તપાસનો વિષય છે, પરંતુ પહોંચ્યો કેવી રીતે? જો બધી જ રીતે તપાસ કરવામાં આવતી હોય છે તો પછી દારૂ પહોંચવો જ ન જોઈએ, સીધી જ કાર્યવાહી થવી જોઈએ. પરંતુ અહીંયા એ કાર્યવાહી તો દૂર, પાર્ટી આખે આખી કમ્પ્લીટ સક્સેસ થઈ ગઈ, પાસના પૈસા પણ કદાચ વસૂલ થઈ ગયા હશે. સવાર સુધીમાં તો બધું રફે દફે થઈ ગયું. જો કે ત્યારે પોલીસે ત્યાં રેડ કરી એટલે દારૂનો જથ્થો મળ્યો અને કેટલાક લોકો ઝડપાયા. હવે રેવ પાર્ટીના પાસ તમે જુઓ, જથ્થાબંધ હતા એટલે તમે સમજી શકો છો કે આમાં કેટલાય લોકોને ઇન્વાઇટ કરવામાં આવ્યા હશે, કેટલાય લોકો પાસવાળા હશે. આમાંથી 15-17 લોકોની ધરપકડ કરવામાં આવી છે. અન્ય કેટલા લોકો હતા એમની ધરપકડ ક્યારે અને એમની પૂછપરછ ક્યારે, અથવા તો એ લોકો કોણ હતા, યુવક કેટલા હતા, યુવતીઓ કેટલી હતી, NRI કેટલા હતા, અહીંના કેટલા હતા, અમદાવાદના કોઈ લોકલ હતા કે કેમ, આ તપાસનો વિષય છે. અને લી બર્ડ પાસ એ 700, VIP pass 2500, diamond ટેબલના 15,000 25,000 જેવા પાસ, એટલે જેવું ટેબલ એવો ભાવ અને એવું તમારું પીણું એ તમને ત્યાં પીરસાતું હતું. એટલે પૈસા આપો અને તમને ત્યાં મોજ મજા માટેની તમામે તમામ વ્યવસ્થા જે છે તે ત્યાં ગોઠવી દેવામાં આવી હતી. હવે જો કે પોલીસ તમામે તમામ મુદ્દામાલ જે છે તે કબજે કરી રહી છે. કબજે કર્યા બાદ તપાસ હાથ ધરવામાં આવશે અને તપાસ બાદ ખબર પડશે કે આખી રેવ પાર્ટીનું જેમણે આયોજન કર્યું હતું તે મહાન હસ્તી કોણ છે.
Healthy life is very important, पर टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस। समोसा चाट से है प्यार, पर एसिडिटी से कैसे रहोगे दूर यार? Wait, we have a 3 step solution. Vitrician oral strip, क्योंकि टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस।